દસાડામાં ગૌચર જમીનમાં આઠથી દસ ખેડૂતોની અંદાજે ત્રણેક લાખની ચાર અને એરંડા બળીને ખાખ. દસાડામાં ગૌચર જમીનમાં આઠથી દસ ખેડૂતોની અંદાજે રૂપિયા ત્રણેક લાખની ચાર અને એરંડા બળીને ખાખ થઈ ગયા હતા. આ આગની ઘટનામાં અંદાજે બે હજાર પૂડા અને બસો પચાસ મણ જેટલા એરંડા બળીને ખાખ થઈ જતા ખેડૂતો પાયમાલ બન્યા હતા. ખેડૂતો દ્વારા આ બાબતે દસાડા સરપંચ અને દસાડા પોલીસને લેખિત જાણ કરવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દસાડા ભૂતિયાવાડા સીમમાં આવેલી ગૌચર જમીનમાં ગત મોડી રાત્રે કોઈ અગમ્ય કારણોસર દસાડા ગામમાં આઠથી દસ ખેડૂતોએ મૂકેલી જારના પૂડા અને એરંડાના જથ્થામાં કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી અને પળવારમાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ખેડૂતો સહિતના ગામ આગેવાનોએ પાણીનો જોરદાર મારો ચલાવતા ત્રણથી ચાર કલાકની ભારે જહેમત બાદ વિકરાળ આગ માંડ કાબૂમાં આવી હતી. પરંતુ આ ભયાવહ આગની ઘટનામાં દસાડા ગામના આઠથી દસ જેટલા ખેડૂતોના અંદાજે રૂપિયા ત્રણેક લાખની ચાર અને એરંડા બળીને ખાખ થઈ ગયા હતા. આ આગની ઘટનામાં અંદાજે બે હજાર પૂડા અને બસો પચાસ મણ જેટલા એરંડા બળીને ખાખ થઈ જતા ખેડૂતો પાયમાલ બન્યા હતા. તો ખેડૂતો દ્વારા આ બાબતે દસાડા સરપંચ અને દસાડા પોલીસને લેખિત જાણ કરવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ અંગે દસાડા ગામના અસરગ્રસ્ત ખેડૂત આગેવાન વેરસીભાઈ ડેડવાડિયા, નાનજીભાઈ મકવાણા અને સેંધાભાઈ ભરવાડે આક્રોશ સાથે જણાવ્યું કે દસાડાની ગૌચર જમીનમાં મૂકેલા અમારા ઝાડના પૂડા અને એરંડાના જથ્થામાં ભયાવહ આગ લાગતા અમારા અંદાજે રૂપિયા ત્રણેક લાખની કિંમતના અંદાજે બે હજાર પૂડા અને બસો પચાસ મણ જેટલા એરંડા બળીને ખાખ થઈ ગયા હતા. તો આ ઘટનામાં કોઈએ જાણી જોઈને આગ લગાવી હોવાની આશંકાએ અમે દસાડાના સરપંચને રૂબરૂ મળીને રજૂઆત કરવાની સાથે આ ઘટના બાબતે ન્યાયિક તપાસ માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે.
શું નામ છે તમારું?
મારું નામ નાનજીભાઈ કાનજીભાઈ મકવાણા. જય ભીમ.
નાનજીભાઈ, આ ગૌચર જમીન છે અને આ ગૌચર જમીનની અંદર આ અત્યારે તમારે બાજુ બાજુમાં ખેડૂતોનું બધું માલ પડ્યું હતું, વાડા છે.
હા, અમારા તમામ ખેડૂતોનો વાળા વાળા એટલે કોઈ કબજા હક નહીં, ટેમ્પરરી અમે અમારે જગ્યાના અભાવે અહીંયા અમે માલ નાખતા.
અચ્છા અચ્છા, તો આ આ માલ અત્યારે તમારું બે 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 અઢી હજાર પૂરા ચારના અને અઢીસો મણ જેટલું તમારું આ એડાનું જો કોકે નાશ કર્યું છે, આગ લગાવી છે, તો એમાં અંદાજે કેટલું નુકસાન થયું હશે?
હા હા, અંદાજે બે અઢીસો બસો અઢીસો મળે એરંડા એટલે કમસે કમ અગિયારસો ને ચાલીસ રૂપિયા બજાર છે. બે હજાર પૂરા એટલે એક પૂરાના તેર રૂપિયા કિંમત છે, એટલે કમસે કમ પચીસ છવ્વીસ હજાર રૂપિયાની ચાર થાય અને અઢી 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 લાખ રૂપિયાના આયડા થાય મિનિમમ.
એટલે તમારે નાનજીભાઈ, આ બાબતે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં કે લાગતા વળગતા કોઈ ગ્રામ પંચાયતમાં સરપંચને કોઈને કેવી કે તમે જાણ કરી છે?
હા, અમારા સેંધાભાઈ ભરવાડ વડીલ છે, એ પંચ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ.
બરાબર. અને એ પછી તમે બીજા કોઈ કોઈને જાણ કરી?
નહીં, બીજા પંચાયતમાં સરપંચશ્રીને ભલજી ભાઈ વેરસીભાઈ ને સેંધાભાઈએ જાણ કરેલ.
અચ્છા, આ બાબતે તમને કોઈ એવી શંકાઓ ખરી?
હાલ તો કોઈ નામ ના દઈ શકાય, દાખલા તરીકે નામ દેવામાં ખોટું પડે, પણ આગ લાગી એ તો અમારે નજરે જોયું અમે.
અચ્છા, હાજી જી જી.
આ આ જગ્યા ભૂતવાડ કહેવાય છે અને આ ભૂતિયાવાડ.
હા હા, ભૂતિયાવડ.
હવે આ ભૂતિયાવાડ જગ્યામાં અગાઉ બે દિવસ પહેલાં બી કંઈક ગામમાં મગજમારી માટી માટે થયેલી છે કે ખોદકામ બાબતે, એની સાથે આ બધાનો કે લેવા દેવા ખરા?
એની સાથે હવે કોઈ પણ પ્રકરણ કંઈ હકાય નહીં. દાખલા તરીકે આમાં કોઈ દુશ્મને હોય, કોઈ ગામનો બી આ કદાચ આ પ્રકરણમાં ઝઘડાના રૂપ અનુસાર સુરસુર્યું કરી જાય, પણ અમારું ગરીબ માણસનો જે માલ, હવે આનું અમારે કિંમત ક્યાંથી લાવીને, જ્યાંથી વ્યાજવા લાવીને અમે માલ પકવ્યો છે સાહેબ. ચાર છોકરીઓ છે, એક છોકરો છે, એક ઘરવાળી છે. આ બધાને રોટલા ખવડાવવા માટે અમે બાર ચાર મહિના ચોમાસાના ગારા ચોથી ચોથીના માલ પકવેલો છે.
અચ્છા, હવે આમ આના માટે તમારે હવે કેવી આશા ખરી કે આની કોઈ તપાસ કરે ને તમને ન્યાય મળે એવું?
આશા અમને એ છે કે ગવર્મેન્ટ અધિકારી જે કંઈ અનુસૂચિત જાતિમાં અમને સહાય મળતી હોય એ તમામ અધિકારીને મારી નમ્ર વિનંતી છે કે અમને કંઈક થોડી ઘણી સહાય આપે તો અમે આ વરસ ભેગા થઈ શકીએ.
શું નામ છે તમારું?
મારું નામ વેરસીભાઈ ભલાભાઈ લેટવાણિયા.
વેરસીભાઈ, તમે દસાડાના જ છો?
આ દસાડાના વતની.
વેરસીભાઈ, આ ઘટના બની છે, એડા સળગાયા છે ને આ જે ચાર સળગાવી છે એ તમને ક્યારે ખબર પડી?
હા, મને કાલ હાજે ખબર પડી. કાલ હાજે ખબર પડી, મેં જોવા આવ્યા ને તો આ બધું હરગી ગયેલું હતું.
હમ અચ્છા વેરસીભાઈ, આ સાંભળવામાં આવ્યું છે કે આ જગ્યા ગૌચર જગ્યા છે.
હા
અહીંયા હમણાં બે દિવસ પહેલાં કે માટી કામ બી ચાલતું હતું કે ડખો થયો હતો કંઈ?
હા, થયો હતો.
અચ્છા, તો તમને એ બાબતે કંઈ શંકા ખરી તમને કંઈ?
હવે એમના માથે તો મને શંકા થતી છે એમ, કારણ કે આ બધું થયું એ પછી જ થયું છે એમ.
અચ્છા, આ ચાર મિનિમમ કે કેટલી એની કિંમત હશે? કેટલી ચાર હશે? કેટલા પૂરા હશે?
બે હજાર બે હજાર પૂરા હતા.
બે હજાર પૂરા હતા.
હા.